દરિયો વાલો તને દરિયો વાલો, દરિયો વાલો તને દરિયો વાલો, કલણની શિકોતર દરિયો વાલો.
વણ તાર્યો રે તે તો વણ તાર્યો, વણ તાર્યો રે તે તો વણ તાર્યો, ઝઘડું છે વણિયન વણ રે તાર્યો.
પાવળિયા ભરત ભુવા લાખા ભુવા માલજી ભુવા મારી શત્રુ પડે. એ ધવલ વીરા વસાની કલાણના કુશલાની દેવી આવો. દરિયો વાલો તને દરિયો રે વાલો, દરિયો વાલો તને દરિયો વાલો, હિંમત ભુવાની દેવી દરિયો વાલો.
તો લો ભાઈ દરેકની જય. ભરત ભુવા માલજી સંજય લાઘા ભાઈ ધવલ બાબુ દિયોદર શ્યામાળા લાલ બાર્યું. એ હું કલાણી રોમશી તપશીની શિકોતર છું. એ હું જીવન હરતનની માતા છું.
કુમાર.
આ વેળાએ આ ચોકડીએ ડાયરા વાળો મારા શિકોતરના ભગવાન ભરત ભુવા ખમા કે છે. ભરત ભુવા સભાવાળો ગોગોળો ખમાકું છું ભાઈ. મોકલાણી બલ્યાલી પાવળિયા બળવાલ માતા.
કમા
ભક્તો, હું જબરી છું એવું કોઈ દાડ નહીં કહેતી. દરેકના ઉમરાની પુનઃ જબરી ભાઈ. પણ આ વેળાએ હું કલાણે માધા બલ્યાની માતા, હું જીવન હતરની માતા, માલજી ભુવા, લાખાભાઈ ભાઈ સંજય, ધવલ ભરત ભુવા, બરોબર મધ પરોડિયાની વેળાથી છે. હું બલ્યાની માતા ગાદીએ ધૂણતી છું. એ પેલી અલગ છે, દીવો અલગ છે, હું શિકોતર એકની એક છું. સભાવાળું પણ મારા શિકોતરના ઢોલ વાજી રહ્યા છે અને લાખણેજીની પલોઠીમાં હું શિકોતર એ પલોઠી વાળી છે. તો તો કોઈ દાડો તારી ગોગોલની પેઢીએ દૂધ બાજરી દીકરાને અઠવાડિયું આખે મારું નામ કલાણે માધા બલ્યાની માતા નહીં. માલજી ભુવા છે ભાવાળું શિકોતર આઈ
આમા
સંજય વેળા લઈને બોલતી છું, ભગવાન મારા ભેળો રાખતી છું. કોઈ દાડો આ જંગલનું મંગલ વને રચાયું હશે તો કોઈ દાડો આ ભૂમિએ દુબળાશ નહીં આવે. આ હું લાખા ભુવા શિકોતર બોલું છું. બાવળિયા જેડી લોસલા સિદ્ધપુર તાલુકાની માતા.
ઓ બાપા કમા
આ દરેક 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 મોણા મારા દેવ હમું તાચીને બેહી રહ્યું છે. પણ ભરત ભુવા, જો સદરુમણ મુઈ વીરા વસાની વાઢ્યો ચારેલી છે, ડાયરા વાળો માલા જોમાની ગાયો મુઈ સારેલી છે, ગોકળની ગાયો મુઈ સારેલી છે, પથ્થર મારા શિકોતરના વધેલા છે. હું બલ્યાની માતા તારે ધૂણતું છું, તમારી શિકોતર થઈને બોલતી છું. તો ભક્તો, જો તમારી મારી શરત દુનિયા બલ્લ ગમે તે હશે, પણ તમે મને ભગવાન માનેલી હોય અને જો વીરા વસાની ઓઢ્યો સારતા મને આવડેલી છે, મોકે ગોકળની ગાયો સાથે તો આવડી છે, તો તારા ભરત ભુવા બલ્લ દુનિયા નોચારું મારું નામ શિકોતર નહીં પાવળિયા.
મારી કલ્યાણના બલ્યાની દેવી બે ઘડી રાવણે પ્રભુ લાવજે પાવળિયા વગાડી. ઓ
આ વેળા મારી દેવની છે. અને અત્યારે ભરત ભુવા શિકોતરમાં કોઈ ખોમી છે? ચો હોય આ ઘર હોમી ઓગળી થાય એવું અને રાશું નહીં. કોઈ દાડો કોઈને ઓગળી નહીં કરવા દે બાબુ. આવું માતા બોલી રહી છું. કોઈનું નોમ આવડતું ન આવડતું, પણ આ જગત વીતી જાય આવું અત્યારે તપસીની માતા બોલું છું. માલજી ભુવા તમારા ભેળી હારાની માતા છું, પણ અત્યારે મારા શિકોતરના ભગવાન બોલતા છે. હું જીવન હક્તરની માતા બોલતી છું છે ભવાળો. પણ આ જગત વીતી જાય એટલે હવારે મોડા હવના ધંધા લાગશે. જેને જેવી ધંધો હશે, જેવી શેતી છે, એવી મોડા મજૂરી વળી જાય. પણ આ તમે મારા શિકોતર ઉપર વાપર્યું છે, એટલે તમે મારા શિકોતર નિમિત્તનું પુનારસ કરી છે. અને તમે પુનારસ કરી છે અને એનું ઋણ કોઈ દાડો રાખું તો મારું ન માયખા માતા.
આયા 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 સૈતરના દાડા બાવળિયા તાર ડમર વાગે. એ જાબુ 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 શીકોતર વાળા છે પાવળિયા ડમર વાગે.
માલજી ભુવા અત્યારે બરોબર હું બલ્યાની માતા બોલી રહી છું. આ શિકોતર ગણો એકની એક ધૂણું છું. પણ અત્યારે ભરત ભુવા મારા બલ્યાની માતાના ભગવાન એવું કહે છે, હું જીવનની માતા એવું કહું છું કે કોઈ વાતે ઓને ખોટ રાશી નહીં, કોઈ દાડો રહે નહીં, કોઈ દાડો કોઈના ઘેર માગવા દાડો નહીં આવે, કોઈના ઘેર હાથ જોડવા દાડો નહીં આવે. આવું શિકોતર બોલું છું. દીરું દીવાના દોઢે સર માર્યો, ઇલા દોઢલી હોર રાખજો, ઇલા દીવાની હોર રાખજો. તો કોઈ દાડો આ પેલીથી આગી પાછી ની થાય આવું મોનાથની શિકોતર બોલું છું. આ જગન વીતી જાહે, વસ્તી હવલા ધંધા વાળા વારે તારા ભરત ભુવાના ઘરના હવાશેર સોખાનો ધૂપ લેયો ભાઈ, ધૂપ લઈ લાય અમીનું ઓગરું માલજી ખાયો. અલા બરોબર હત્યાવી દાડા બનશેલા ઝુંડ મારેલા કાકડો વતેડે પડ્યો છે, એ ઘેર નો લાવું તો શિકોતર નહીં પાવળિયા.
ગાડે પરમા વાહ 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 ભુવાજી કમા.
કળિયુગનો પોરો ચાલી રહ્યો છે, પણ દુનિયાના ના થતા મારા મારા શિકોતરના રહેજો, મારા દેવના રહેજો ભાઈ. અને મારા શિકોતરના તમે રહો તો તો કોઈ દાડો કળિયુગ નેવે આબાજુ મારું નામ તમારી માતા નહીં. પછી હું હું બોલું છું એ મને દેવના બોન છે. પેલી કઈ રહી છે અત્યારે બોલી રહી છું. બુલહારું બનશે ભરત ભુવા, મો શિકોતર છું, હું સુખરમની અંબોડીની પૂતળી છું. પણ ભાઈ સંજય બાબુ ઓલા જોડે એકલા હીરા મોતી મોણેક પડ્યા છે, પણ તમને લેતે આવડશે તો પડે પડે આલે જાય ભાઈ. ભક્તો, એમ જ ભુવો જબરાશે એવું નહીં, ભરત ભુવો જબરાશે એવું નહીં. તમારો દીવાનો વિશ્વાસ જબરો, તમારી મારા દીવાની સાચી શરત બંધાય. એમ જ ભુવો બોલે, ભરત બોલે, માલજી બોલે, ન બોલે, પણ તમે મારા દીવા સાચી શરત ધરો હો ગૌની વાટે હાથ જોડો, જો દોડી નો આવીને ભીરું મારું નમ નાતની માતા નહીં.
આયા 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 સૈતરાના દાડા પાવળિયા તાર ડમર વાગે.
અમે જાતા અમે જાતા અમે જાતા દિયો દર ગોમે પાવળિયા તાર ડમર વાગે હો.
એ રમતા રમે કડો ખોય માર્ગમાં, રમતા રમે કડો ખોય.
એ ભાઈ, હું ગલણે માધા બલ્યાની જેતભાઈ માતા આઈલ્યા. એ બાવળિયા, હું જીવાણ હરતરની સંજય વળગઉ માતા સુલ્યા, પણ આપ દીવાના ભરું હ ધૂણીને ઘેર જઉં છું. ભાઈ ધવલ, અવસર શિકોતરનો ગોગોરના ઘેર હતો ઉજાગરો તમને હ છે બાવળો, તમે ઉજાગરો કર્યો છે ઓને ઉજાગરાનું પરમણ રાખ્યું છે, એના ઉજાગરા છે. આગલા દાડીને આલ્યું છે, આજ તમે કરો છો, એમને કોઈ કરતું. પણ અત્યારે હું શિકોતર બોલું છું, મારા ભગવાન એવું કહે છે કે તમે ઉજાગરો કર્યો છે ઓના મહેમાન પોચ મહેમાનને તમે હાચવ્યા છે, તો તમને હદાય ન હાચવું મારું નામ તમારી શિકોતર નહીં. માલજીભાઈ, આવું મારા તમારી માતાના ભગવાન બોલી રહ્યા છે. હું નાતની શિકોતર છું. અન ભરત ભુવા ઓને ચેવામથી રચાયું છે, એ દુનિયા જોણી રહી છે. ભોળો ઓને દસ વર મોરી હું હતું ને હાલ હું છે હું શિકોતર જોણું છું ને એરી જોણે છે. પણ ઓને શૂન્યમાંથી સર્જન કરીને આટલું બનાવ્યું છે ને અત્યારે હું શિકોતર ધૂણતી છું. અને મારા બલ્યાની માતાના રામભાઈ કહી રહ્યા છે, હું જીવન હક્કરની માતા અત્યારે બરોબર ભગવાન લઈને ધૂણી રહી છું. તો તો વેળા આવે, વેળા આવશે, કાલ હવારે બનશે એવું કહેતી નથી. પછી રૂપિયા તો તમારી મજૂરી છે, તમે મજૂરી કરશો હું દેરું હે મેલી, એ મારું દેવનું હાલેલું. હવારે માલજી ભુવા એમ કે લાખ રૂપિયાનો હઈ જવું મારા જોડે નહીં, પણ તમે મારા ચેડી મજૂરી કરો, તમે હારો ધંધો કરો ને એમાં હો હળવા જતા હોય હો હમાલાઈને આલું એ મારા હાલેલા છે ભાવળું. પણ અત્યારે ભરત ભુવા મારા શિકોતર જેતભાઈના ભગવાન એવું કહે છે, આ ફૂલેરું હવારે ભગવાનના દવારે જમા થઈ જાય. આ મારી ગાય કુવાસી જે જે તાચી છે એની દરેકની આશા મારા દીવાના રોમપુરી કરશે. પછી બરોબર ચૈતર વીતી જવાની તૈયારી છે અને વૈશાખ બેહવાની તૈયારી છે. છે ભાવળો. પણ સંજય જેઠ મહિનાની બીજું થી નેઠે એવું નહીં હાલ. ભક્તો પણ વૈશાખની પૂનમ વીતી જાય, હું અત્યારે બરોબર કલણે બલ્યાની માતા એવું પૂછું ભરતભાઈ, અને મારા શિકોતરના ભગવાન એવું કહે છે કે એક દાડો વેળા આવે બૈસ, આવું બલ્યાની માતા બોલું છું, તો એક દાડો વેળા આવે. અત્યારે શિકોતર ધૂણી રહી છું, હું કલણે માધા બલ્યાની માતા બોલતી છું, તો તો એક દાડો તારી બઈ મને અત્યારે ઓભરી છે. મારી દેવની તો ગાય છે ને, અત્યારે ઓભરી છે, હું શિકોતર બોલતી છું. ભરત ભુવા બરોબર વિશ્વર મોરીની વાત લાવી અને વિશ્વર મોરીના એનો વહુ જો ગણ્યા મહિનામાં નોલું સીધ્યું અને મર્દન પટ્ટા કોટમાં નો નોહી ગયું, મારું નામ તપસી બાવાની.
વગાડ વગાડ પતાઈ જાય.
એ ભાઈ, સાચું જૂઠું ભગવાન જોડે છે, પણ મને વાપર્યું છે એ ખોટું નહીં વાપર્યું, આવું શિકોતર બોલું છું. પણ એનો વહુ વિહવર મોરી મુઈ ભાળેલા હશે તો તો વહુ ન લુખું, વહુ લુખું એ દાડા શ્યામાળો જોવો એવો વહુ ન લુખું, મારું નામ શિકોતર નહીં. અને આરી લુખશે મારે નથી બનાવવાનું, મારે બોલીને જવાનું છે, કરવાનું તો એને છે. સભાળો પછી ભરત હુવા શરત વાળાની શિકોતર શું બુન હારું બનશે. સભાળો અને મારા તપસીની માતાના ભગવાન એવું કે છે, હું કલાણે રોમસી તપસીની માતા છું. સભાળો અને ભરતભાઈ લો હારું અત્યારે માલજી વિવાહ માલવા આવી છું ને, વિવાહ માલી ઘેર જાયો ભાઈ, સારું જ બનશે બોલ. પણ ભરતભાઈ બે ભાઈ સો કે ત્રણસો આવું શિકોતર બોલું છું, બુન હારું બનશે. મારો ન તમારો આજ પરિચય છે, ધવલે મને હપાડો કરીને લાવી છે, એ ભાવલી ધૂણી રીશું ધવાલી એની એ શિકોતર છું. એ બે પૈસો ને બે ને જેટલી ભૂખ હોય એટલા મારા શિકોતર હોમાં હાથ જોડજો, પૂરું ન કરું મારું નામ શિકોતર નહીં. પણ ભાઈ ખમા જ કહેવાની છે, અત્યારે નવું બીજું નહીં બોલવાની. અને હારું હારું બોલીને ઘેર નો જોઉં મારું નામ તમારી માતા નહીં. અસલ ઘર ત્રણ કે બે, આવું તપસી બાવાની માતા બોલું છું, તો તૈણે ઘેર હવા નો નો ખુદ મારું નામ માતા નહીં. બીજું મારે અત્યારે કહેવાનું નથી. ખમા કહેવા આવી છું, ખમા કહીને ઘેર જાય. હા, આ શિકોતર છે ને એના બળથી બેઠી છે, ને કે તમે ગોગોર બિહારો એવા નહીં. અરે અમલ જગ્યા આલી એમ નતા, મને દિવેડા એમ નતા, પણ મુએ ભેત ન પાટું મારી ન દીવો લીધેલો.
વાહ વાહ વાહ. પાવળિયા મારી કલ્યાણના બજાજી દેવી વેળા છી.
ભાઈ, સાચું જૂઠું ભગવાન જાણે છે, પણ હું મારા બળથી બેઠી છું ભરતભાઈ. અને બેઠું એવું પરમણ તમને આલ્યું છે, એટલે તમે મને માં કીધી છે. આ લાખાભાઈ મા પણ દીકરા પણ બુન ભગવાન લાદ રાખશે. આવું વેળાએ શિકોતર બોલું છું અને બરોબર દરેકની જે બની જાહે બુન સારું બનશે અને તમારી દરેકની આશા પૂરી થઈ જાહે. ભરતભાઈ મજા દરેકની જે ભાઈ બોલો શિકોતર જેતભાઈની.